હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હું છું વિજયા ચાવડા. આજે આપણે બનાવીશું કુરકુરા સરસ ખસ્તા એવા આપણે જુવારના લોટના બિસ્કિટ બનાવીશું. તો ઘરે જ આપણે બનાવીએ છીએ. ચલો આપણે કિચનમાં જઈએ અને બનાવીએ. તો આપણે બનાવીશું જુવારના લોટના બિસ્કિટ. તો તમને ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં છું કે આમાં શું શું આપણે જોઈશે. તો જો આ છે જુવારનો લોટ, બે ભાગનો જુવારનો લોટ છે અને એક ભાગનો આપણે ઘઉંનો લોટ લેવાનો છે. તો ઘઉંનો લોટ છે, આ બે જુવારના લોટ છે અને આ ગોળ છે. ગોળ આપણે લેવાનો છે અડધો વાટકો. જે આપણે એક વાટકો લીધો હોય, ત્રણ ભાગનો છે તો એક ભાગનો આપણે ગોળ લેવાનો છે, ત્રણ ભાગના લોટ છે. પછી આ બેકિંગ સોડા છે, પછી આ મોણ માટે ઘી છે અને આ આપણે દૂધનો જે પાવડર આવે છે એ પાવડર છે અને આ બેકિંગ સોડા છે. તો આપણા ઇન્ગ્રેડિયન્ટ છે અને થોડા ઇન્ગ્રેડિયન્ટમાં આપણે બિસ્કિટ કુરકુરા સરસ એવા બનીને તૈયાર થાય છે. તો હવે આપણે લોટને ચાળી લેશું. લોટને ચારવો જરૂર છે મિત્રો, દર્શક મિત્રો. તો લોટ ચારીને જ લેવો, કારણ કે એમાં જે ચારણ હોય તે જાડું જાડું જે રહી ગયું હોય તે આપણે નીકળી જાય. જો તમે જુઓ છો આવી રીતે. તો લોટ બધો આપણે ચાળી લઈશું પહેલાં. તો લોટ આપણો ચરાઈ ગયો છે અને લોટને હવે આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે લઈશું બેકિંગ સોડા, એ પણ ચારીને લેવાનો છે. તો અને થોડુંક એક પિંચ જેટલું આપણે લેશું બેકિંગ સોડા, તો એ પણ આપણે ચાળી લેવાનો છે. એ ચડાઈ જાય પછી આપણે મિક્સ કરી દઈશું. મિક્સ કરીને પછી આપણે જે આ ઘી લીધું છે એક વાટકી, એ ઘીનું મોણ આપી દઈશું આપણે. ત્યારબાદ આપણે એવું લાગે કે મોણ આમાં થોડુંક ઓછું પડશે તો આપણે થોડુંક લઈશું, તો મોણ આપી દઈશું. મિત્રો, બહુ સરસ બને છે, તમે પણ જરૂર ટ્રાય કરજો. અને અવનવી રેસીપી હું હંમેશા બનાવતી રહીશ અને તમારા સુધી પહોંચાડતી રહીશ. પણ તમને જે રેસીપી ગમતી હોય કે તમારે જે બનાવવી હોય તે મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. હું જરૂર બનાવી અને એ પ્રયાસ કરીશ. હું જે આ આપણે બનાવવાની છે રેસીપી, તમે જે મોકલશો એ રેસીપી હું જરૂર બનાવીશ.
તો આપણું મોણ સરસ રીતે દેવાઈ ગયું છે અને મસ્ત આપણો લોટ થઈ ગયો છે. તો જો તમને બતાવી દઉં કે આવી રીતે આપણે જે મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે. તો હવે આ ત્યારબાદ આપણે લઈશું ગોળ. ગોળ આમાં મિક્સ કરી દેવાનો છે. અને હવે આપણે લઈશું થોડું પાણી. પાણીથી આપણે ગોળને ઓગાળવાનો છે અને લોટ બાંધવાનો છે. તો મેં ઢીલો ગોળ અહીંયા લીધો છે. તમે જો ગોળ લઈ શકાય, બધા ગોળ આપણે જે દેશ ઓલો ભીલીનો ગોળ આવે છે એ પણ એને ઝીણો ઝીણો સમારીને લેજો, નહીંતર ગાંઠા અંદર રહી જશે. તો આ તો ઢીલો ગોળ છે, આપણે ડબ્બાનો જે આવે છે એ ગોળ મેં લીધો છે. તો ઢીલા ગોળનો ઉપયોગ વધારે કરવાનો. તો જો આ રીતે આપણો લોટ બંધાઈને રેડી છે. તો આને બહુ મહરવાની જરૂર નથી, આપણે આ જ રીતે આપણે આને રાખવાનો છે લોટ. અને આ લોટને આપણે રેસ્ટ આપીશું, લગભગ 10થી 15 મિનિટ રેસ્ટ આપશું, પછી આપણે એના બિસ્કિટ વાળીશું. તો મિત્રો, જો આ રીતે આપણે કોઈ પણ એક વાટકી કે ઢાંકણું કોઈ આપણે બોટલનું હોય તે આપણે યુઝ કરીશું અને આ રીતે સરસ આપણે પાડી લઈશું બિસ્કિટ. તો આપણે શેપ એક સરખો સરસ આવશે. જો આ રીતે આપણે બિસ્કિટ પાડી લઈશું અને આ વચ્ચેથી આપણે લોટ કાઢી લઈશું. તો મિત્રો, આપણે ઓવન વગરના બિસ્કિટ બનાવવાના છે. તો જો તમને હું બતાવું, અહીંયા મેં તપેલું એક લીધું છે. એ નોનસ્ટોપ હું રનિંગમાં હું વાપરું છું, ચૂલા ઉપર પણ હું આ તપેલું રાખું છું. એને લીધે મારા સાઈડમાં કાળું કાળું છે. અને આ મીઠું આમાં મેં મૂક્યું છે. હવે મીઠું આપણે જે બની જાય પછી મીઠુંનું પાછું ઠંડુ પડે પછી સાચવીને પાછું મૂકી દેવાનું, એટલે 2, 4થી 6 વખત આપણે કામ લાગે છે મીઠું. તો તમે જોઈ શકો છો, આ તપેલું મેં લીધું છે અને એની અંદર મેં આ રીતે કાંઠો જે આપણે આવે છે એ રાખી દીધો છે. અને અહીંયા મેં આ ગ્રીસ કરી લીધી છે થાળી. તો હવે આપણે બિસ્કિટમાં મૂકીશું. તો આ રીતે આપણે બિસ્કિટને એક એક કરતાં લઈ લેશું અને થોડા થોડા દૂર રાખી દેશું, બહુ નજીક નથી મૂકવાના. જો આ રીતે આપણે લઈ અને મૂકી દેશું. આને 15થી 20 મિનિટ ચડવા દેવાના છે ધીરી આંચથી, મીન્સ કે ધીરો ગેસ રાખવાનો છે, લો ટુ મીડિયમ.
તો આ રીતે આપણે બધા ગોઠવી દેશું અને આમાં આપણે મૂકી દેશું. અને થોડું થોડું આપણે સેજ સેજ આપણે દૂધ આમાં લગાવી દેશું, બહુ નહીં, થોડું થોડું. તો બિસ્કિટ આપણે બનાવીએ તે પહેલાં કોમેન્ટ એક આપણે હતી ગોધરાથી રશ્મિતાબેન પટેલ અને રતનપોળથી. તો thank you બેન, તમે કોમેન્ટ કરતા રહેજો અને તમને જે રેસીપી ગમતી હોય તમારા મનપસંદ તે પણ મને લખીને મોકલી આપજો, તો હું જરૂર બનાવીશ એ રેસીપી અને ટ્રાય કરીશ અને વિડીયામાં મૂકીશ. તો હવે આપણે બનાવીશું બિસ્કિટ. તો જુઓ તમે, આ બિસ્કિટને વણવાના છે આપણે. તો આટલો મેં લુવો લઈ લીધો છે. તો અને બહુ દબાવવાની જરૂર નથી, ધીરે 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 વણવાના છે. આમ આવી રીતે જો આ રીતે આપણે વણીશું બિસ્કિટ. બહુ જાડા નહીં, બહુ પાતળાય નહીં, એ રીતે આપણે બિસ્કિટ વણવાના છે. તો આમ આવી રીતે ધીરે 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 વણી લેશું. અને વેલણું આપણે જે ચીક્કી વણવાનું વેલણ આવે ને એ જ યુઝ કરવાનું છે, બીજા વેલણથી નહીં. બીજા વેલણથી આપણા બિસ્કિટ સારા બનશે પણ નહીં, એટલે એ જ ધ્યાન રાખવું કે આ વેલણું જ આપણે યુઝ કરવાનું છે. તો જો મિત્રો, આપણા ઓવન વગર પણ બિસ્કિટ કેવા સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે પલટાવી લેશું. જો ગોલ્ડન બ્રાઉન સરસ મજાના થઈ ગયા છે. તો હજી આપણે એને થોડીક વાર મૂકવાના છે, પણ પલટાવી લેશું. પલટાવીને પછી મૂકીશું. જો આ ઠરી જાય પછી તો એવા સરસ તરત જ ઉકળી જાય છે. તો તમે પણ આ રીતે બનાવજો, જે મેથડ બતાવી છે એ મેથડથી ચોક્કસ બનાવજો. અને મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી કરીને અવનવા વિડીયો બધા તમારા સુધી પહોંચે. તો જુઓ, આપણા બિસ્કિટ બનીને તૈયાર થઈ ગયા છે, પણ આને ઘડીક વાર માટે આપણે હજી મૂકીશું બિસ્કિટને, તો આપણે પાછળ પણ હરખા ચડી જાય, કારણ કે ઓવન હોય તો આપણે બે બાજુ વ્યવસ્થિત ચડે. આપણે રાખ્યા છે તપેલામાં મીઠા અને નીચે મીઠું મૂક્યું છે ને ઉપર રાખ્યા છે બિસ્કિટ. તો આ રીતે આપણે એને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું.
તો ઘડીક વાર રહેવા દેશું, પછી ખોલીશું. તો મિત્રો, આપણા બિસ્કિટ કેવા સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે. ખાવામાં પણ સોફ્ટ, કડક અને પૌષ્ટિક છે. તો તમે આ મેથડથી બનાવજો બિસ્કિટ અને તમને ભાંગીને પણ બતાવી દઉં છું કેવા સરસ મજાના કુરકુરા આપણા બિસ્કિટ થઈને તૈયાર થઈ ગયા છે. તો જુઓ તમે, આનું ટેક્સચર પણ કેવું સરસ આવ્યું છે. તો તમે પણ આ રીતે બનાવજો જવારના લોટના બિસ્કિટ અને ખાવામાં પણ બહુ સ્વાદિષ્ટ લાગે છે. તો અને કોમેન્ટ કરજો કઈ સિટીમાંથી તમે છો, તો હું તમને આવતા વિડીયામાં જવાબ આપીશું. તો આવજો, જય શ્રી કૃષ્ણ.